એક સરસ મજાનો જંગલ હતો તે જંગલમાં ઘણા બધા પ્રાણીઓ રહેતા હતા અને જંગલનો રાજા સિંહ પર રહેતો હતો સિંહ એક સરખા જ પ્રાણીને મારીને શિકાર કરતો હતો તે કારણે જંગલના બધા પ્રાણીઓ ભેગા મળીને મીટિંગ કરવાનો નક્કી કર્યું બધા પ્રાણીઓ પૂનમના દિવસે ભેગા થયા સિંહ એક મોટો પથ્થર ઉપર બેઠો હતો પસી નકકી કરવા માં આવ્યુ કે હવે થી સિંહને નોખા નોખા પ્રાણીઓ નો શિકાર કરવાના સિંહ જંગલના નોખા નોખા પ્રાણીઓ નો શિકાર કરતો હતો એક દિવસ સિંહને શિયાળ નો શિકાર કરવાનો વારો આવ્યુ સિંહ શિયાળ ઉપર પંજો મારવા ગયો ત્યાં શિયાળ બોલ્યું હે જંગલના રાજા મને ખાવા થી તમે ભૂખ્યા રહેશો એના કરતા હું તમને મોટું પ્રાણી લઈ આવું સિંહ કહે વાંદો નહીં શિયાળ એક ગધેડા પાસે આવ્યો શિયાળ કહે ગધેડા ભાઈ જંગલના રાજા તારા બે મોઢે વખાણ કરતા હતા કે તને જંગલનો પ્રમુખ બનાવવાની વાત કરતા હતા હું જંગલના રાજા પાસેથી જ આવું છું તને ત્યાં બોલાવે છે શિયાળ અને ગધેડો સિંહ પાસે ગયા ગધેડો સિંહ પાસે ગયો સિંહે ગધેડાને પંજો મારવા ગયો ત્યાં તો ગધેડો ભાગી ગયો શિયાળ બોલ્યું તમે ઉતાવળ ના કરશો શાંતિથી વાત કરતા કરતા પંજો મરાય હમણાં પાસો જાવ અને ગધેડાને લઈ આવું સિંહ કહે વાંધો નય શિયાળ ગધેડાની પાછળ ગયું શિયાળ ગધેડાને કહે તેમ બીકણ બોવ એટલે જ તમે પાછળ રહી ગયા સાલ મારી સાથે શિયાળ અને ગધેડો પાછા જાય છે ગધેડો પાછો સિંહ પાસે ગયો સિંહ ધીમે ધીમે પીઠ પંપાળવા લાગ્યો एक पंजो मारयो અને ગધેડોને મારી નાખ્યું શિયાળ બોલ્યું લ્યો હવે ભોજન કરી લ્યો સિંહ કહે હું बाजूમાં તડાવમાં હાથ અને મોઢું ધોતા હો ત્યાં સુધી તું આ ભોજનનું ધ્યાન રાખજે શિયાળ બોલ્યું વાંધો નય સિંહ હાથ અને મોઢું ધોવા ગયો શિયાળને પણ ભૂખ લાગી હતી શિયાળે ગધેડાના नाक અને કાન ખાઈ ગયો सिंह ने ने आना नाक अने कान क्या गया शल कहे गधेड़ा ने नाक कान नो हो सीह कहे हूँ नो राजा छू मने खबर पड़े के गधेड़ा ने नाक कान हो शियाल कहे एवं नहीं गधेड़ा ने नाक कान हो आवा अमुक गधेड़ा ने नाक कान न हो बीजी वक्त पाच आयु कहे तेम भोजन करो अजा लव શિયાળે પોતાની બુદ્ધિથી પોતાનો જીવ બચાવી લીધો અને ગધેડો મૂરખ હોવાથી તે મરી ગયો આ વીડિયોને લાઈક કરો શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો